નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. લાફા પ્રકરણમાં ચૈતર વસાવાએ હજુ જેલમાં રહેવું પડશે. દર્શક મિત્રો, ઝઘડિયાના ધારાસભ્ય એટીવીટીની બેઠક અને એમાં સામસામી જીબાજોડી. તાલુકા પંચાયતના પ્રમુખ સંદીપ વસાવાએ નોંધાવી ફરિયાદ, સંજય વસાવાએ નોંધાવી ફરિયાદ. ફરિયાદને પગલે પહેલાં તો લઈ જવામાં આવ્યા રાજપીપળા, ત્યાંથી Vadodaraની સેન્ટ્રલ જેલમાં. સેશન્સ કોર્ટમાં સુનાવણી ચાલી. સુનાવણીમાં સરકારી વકીલ રહ્યા જીતેન્દ્ર ગોહિલ અને ચૈતર વસાવા તરફે રહ્યા સુરેશ જોશી. દર્શકો, તો લાંબી સુનાવણી બાદ આજે ચૈતર વસાવાના જામીન નામંજૂર કર્યા સેશન્સ કોર્ટે. પહેલા સાંભળો સરકારી વકીલને, જીતેન્દ્ર ગોહિલનું શું કહેવું.
જામીન અરજી નામંજૂર થઈ છે, શું હકીકત, કયા કયા કારણથી?
હવે હાલમાં અમે ચુકાદાની વિગતો જોતા એમની જામીન અરજી નામંજૂર થવાના ઘણા બધા કારણો છે. એમાં પણ આપણે જોઈએ તો એમનો જે ભૂતકાળ છે અઢાર ગુનાઓથી ભરેલો હતો, એ અઢાર ગુનાઓ જે ગંભીર પ્રકારના હતા એ ધ્યાને લીધા છે નામદાર કોર્ટે. તેમજ એમની સામેના જે તડીપાર પાસા જે ધારાસભ્ય ન હતા તે પહેલાના જે ગુનાઓ હતા એ પણ ધ્યાને લીધા છે. એમને જે છ માસની સજા કરવામાં આવેલી હતી, પ્રોબેશન પર છોડવામાં આવેલા હતા, એ પણ એમને ધ્યાને લીધા છે નામદાર કોર્ટે. તેમજ ખાસ ધ્યાનમાં એ લીધું છે કે જે સોશિયલ મીડિયા પર સરકારી કચેરી અને જેલને નુકસાન કરવાની કે એની જે ધમકીઓ મળેલી હતી, વાયરલ થયેલી હતી, એ પોલીસ અધિક્ષક તરફથી જે પોલીસ તરફથી જે મૂકવામાં આવેલી હતી અને અલગથી યાદીથી એ વિડીયોને પણ કોર્ટે ધ્યાનમાં લીધા છે. એમાં એમને દેખવામાં પણ આવેલા છે અને એ ધ્યાને લઈને પણ એમની નામંજૂર કરવામાં આવી છે. આગળની આગળની કાર્યવાહીમાં એમને નામદાર હાઈકોર્ટમાં જામીન અરજી ગુજારવી પડશે અપીલ આ રીતે, અને ત્યાર પછી નામદાર હાઈકોર્ટમાં બોર્ડ પર આવ્યા પછી જે સુનાવણી થશે એમાં પોલીસ તરફથી બી આ રોલ પક્ષ મૂકવામાં આવશે અને એમને એમનો પણ પક્ષ મૂકવામાં આવશે. ત્યારબાદ નામદાર હાઈકોર્ટ એમના નિર્ણય લેશે.
દર્શકો, તો ચૈતર વસાવાના વકીલ સુરેશ જોશીએ પણ વધુ માહિતી આપી અને કહ્યું કે હવે અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું.
હા, આજે નામંજૂર કરવામાં આવ્યો છે.
ચૈતર વસાવાના જામીન આજે
કેવી દલીલ હતી? આપણે સામેવાળા વકીલની કેવી દલીલ હતી? આગળ શું કરીશું?
દલીલોમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ પર કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વિડીયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વિડીયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા.
ખાસ કયા વિડીયો હતા અને શું હતું એમાં?
એ કોઈક સરપંચે બધો આક્રોશ ઠારવ્યો કે અમને આદિવાસીઓને અન્યાય થયો છે અને અમે આમ કરીશું, એ બધા વિડીયોનો એ કદાચ આપણે વિરુદ્ધ જાય એવું લાગ્યું અમને. હજુ આખું જજમેન્ટ વાંચ્યું નથી.
હવે આગળ શું પ્રોસિજર આગળ પ્રોસિજર?
હવે તો હવે તો હાઈકોર્ટમાં જવાનું છે.
કઈ કઈ દલીલો ખાસ હતી?
દલીલો તો એવી હતી કે આ ગુનો જ નથી બનતો. હવે દલીલ ના માન્ય રાખી કોર્ટે, એટલે હવે ઉપર જવાનું.
અ, દાદા, ખાસ અ, પાછલા કેસમાં એ લોકોએ વધારે સુનાવણી હાથ ધરી.
પાછલા કેસનો તો બહુ અગત્યતા નહોતી, પણ હમણાં જે વીડિયો એમણે ક્લિપ બધી રજૂ કરીને એ કદાચ વધારે વિરુદ્ધમાં ગઈ.
વકીલનું કેવું છે, પાછલા કેસમાં જે શરતી જામીન મંજૂર કર્યા હતા એ એમનું ઉલ્લંઘન થયું છે.
ત્યાં ના, એમાં તો આ ઉલ્લંઘનની કેસની તો હજુ સુનાવણી જ નથી, એ તો જો બીજી અરજી છે, એમાં એ કન્સિડર થાય નહીં.
દર્શક મિત્રો, બહુ મહત્વની વાત તો એ છે કે આપને હજુ ખબર જ નથી કે ભાજપની ગુજરાતમાં તાકાત શું છે. ભાજપની થિંક ટેન્ક એક મિનિટ પણ વિરામ લેતી નથી. દર્શક મિત્રો, વિસાવદરની ચૂંટણી, એમાં આપનો વિજય. ઇટાલિયા આખા ગુજરાતમાં ભ્રમણ કરી રહ્યા છે. આપનું જેટલું ઉત્થાન થાય એટલું કોંગ્રેસનું પતન થાય એવું ભાજપ બરાબર સમજે છે. અને તેથી દર્શક મિત્રો, તમે બહુ જ બારીકાઈથી જોશો તો Vadodara માં પણ આપને મીડિયામાં પ્રાધાન્ય મળે એ માટેના હથકંડા અપનાવાય છે. આપના નેતાઓને પકડવામાં આવ્યા, મેયરની તખ્તી તોડી એને માટે એમના મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યા. હવે દર્શકો, તો મોબાઈલ જપ્ત કરવાથી શું થાય આ સમજવા જેવું છે. હાર્દિક પટેલને પૂછજો ક્યારેક, એ પણ કહેશે કે અમારા મોબાઈલ સુરતમાં તત્કાલીન કમિશનર રાકેશ અસ્થાનાએ લઈ લીધા અને ત્યારબાદ આંદોલનની આંદોલન સમાપન પડી ગયું. કારણ મોબાઈલથી એમની સાથેના, એટલે કે હાર્દિક પટેલ, દિનેશ બામણિયા કે અન્ય સાથે કોણ કોણ સંપર્કમાં હતું એ તમામના નામ આવી ગયા. અને પછી જે કાઉન્ટર ઓપરેશન શરૂ થયું એમાં હાર્દિક ભાજપને પગે પડી ગયો. દર્શક મિત્રો, આ મોબાઈલો એફએસએલમાં મોકલવાથી શું થશે? આપની સાથે Vadodara માં કોણ સંપર્કમાં છે એ બહાર આવી જશે. દર્શક મિત્રો, એ જ રીતે લાગે છે કે આપને ઊંચું લાવીને કોંગ્રેસનું પતન કરીને દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટી પાલિકાઓ અને પંચાયતોમાં પોતાનું શાસન બરકરાર રાખશે.